મળતી વિગત અનુસાર કાંકરેજ તાલુકાના જાગીદાર રાજપૂત સમાજની ગુરૂ ગાંધી દરબાર જાગીરમઠ ખાતે શ્રી એક હજાર આઠ મન શ્રી બળદેવનાથ બાપુની અધ્યક્ષતાની મીટીંગ યોજાઈ હતી જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પૂર્વ મહામંત્રી જિલ્લા ભાજપ મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને મહાકાલ સેના ટીમ સાથે કાંકરેજ તાલુકામાં રાજપૂત સમાજમાં થોડું ઘણું મનદુખ થયું હતું જેમાં પરમપૂજ્ય ગુરુદેવ શ્રી એક હજાર આઠ શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ સાથે સૌ કોઈ એક આસન એક મંચ પર બિરાજમાન થયા હતા અને સામાજિક કે પછી કોઈ રાજકીય આગેવાનો સાથે ભેદભાવ

આજે કાંકરેજ વિભાગ રાજ્ય સમાજની બેઠક મળી હતી આ બેઠકમાં કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષેત્ર સમાજના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ કાર્યકર્તા મિત્રો તેમજ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ આ વિસ્તારમાં

પહેલેથી થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી વેરથી સમાધાનની પણ સમાધાનથી વેરનું આજથી મટે છે એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો યુવાનો મા ભગવતી ઇંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબને જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ અહીંયા દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે વધારેલા હતા એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી એમને વડાપ્રધાન બને અને બાપાના ઓગરજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રે એવાજમાં ભગવતી ઇંગળાજના આશીર્વાદ બોલો શ્રી ઓગરજી મહારાજ